આજ રોજ ચોખંડી દાલિયાવાડી ખાતે 24 કુંડી યજ્ઞ યોજાયો હતો, જેમાં અલગ અલગ 108 વૈષ્ણવ યજમાન પદે બિરાજ્યા હતા. જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય શ્રી મહાપ્રભુજીના 547મા પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી થનાર છે. લગભગ 20 વર્ષથી વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખા વિપો એના સર્વા અધ્યક્ષ ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી એવં પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી આશયકુમાર મહોદય શ્રી અને પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી શરણમકુમાર મહોદય શ્રીના માર્ગદર્શન હેઠળ આજ રોજ 24 કુંડી યજ્ઞ ચોખંડી દાલિયાવાડી ખાતે યોજાયો હતો, જેમાં લગભગ 108 વૈષ્ણવ યજમાન પદે બિરાજ્યા હતા. જે સંદર્ભે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય શ્રી મહાપ્રભુજીના 547મા પ્રાગટ્ય મહોત્સવ લગભગ 20 વર્ષથી વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખા વિપો એના સર્વ અધ્યક્ષ ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રી એવં પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી આશ્રયકુમારજી મહોદયશ્રી અને પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી સરનમકુમારજી મહોદયશ્રીના માર્ગદર્શન હેઠળ આવતીકાલે એટલે કે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય ઉત્સવની પૂર્વે એટલે કે આવતીકાલે 24 કુંડી યજ્ઞ, એમાં લગભગ 108 વૈષ્ણવો યજમાન પદે બિરાજવાના છે અને એમાં ષષ્ઠ યુગ પરિવાર આખી યાત્રા યજ્ઞમાં બિરાજી અને અમને સફળતા પ્રાપ્ત કરી છે. તો આ આયોજનની અંદર સકલ વૈષ્ણવ સૃષ્ટિ આનો દર્શનનો લાભ લેવા પધારે એવું મારું ભાવભીનું નિમંત્રણ છે. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmatnewsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.